માર્ગદર્શન મળી રહે. અને મારે જે કરજ હતું એ કરજ એ પૂરું થઈ ગયું.
ખમા
ખમા
બાવળિયા ઘણી મહાવીરાઓ.
ખમા ખમા ચાલ વગર વગર કોકના ગનો ડણખ્યો વખ મરી જાય બાપો મારી મેલડી ના.
હે મારો ભગવાન,
હા મારી
અનુ હવા વેતની નાગણી
ખમા
ભાઈ, આ સભાના આ ડાયરાને આના વણોલ પરિવારને, મારી કુંવાસીઓને, મારી દીકરીઓને, મારા ઓડની કુંભારોની મેલડીના રામ વીરાઓ હવન ઘણી ખમા.
ખમા
મારો ભગવાન આબરૂ રાખશે, મારો રામ આબરૂ રાખશે વીરા. બજામાં ખોટ નહીં આવે, ધર્મથી ટુકડા રહેજો. મન મૂકીને ગાંડા જો કદાચ ખોળામાં માથું મૂકી દો અને ગાંડા જો કાંટો વાગવા દઉં તો જગતમાં ખોળના કુંભારોની મેલડી મટી દઉં. એ વાવરિયા, જગતમાં જો કદાચ હું ભૂલી પડી દઉં ને તો તો મને મેલડીના વીરા ફટક્યા જો.
ખમા ખમા
એ માગવા બેહો અને જો માગવા બેહો ને હાથ ખોટના દીકરા ના દઉં ને તો તો જગતમાં ખોળના કુંભારોની મેલડીના વીરા ખોળીએ રમવું નકામું હો.
વાહ વાહ દેવી.
તો વીરા બાવળિયા, સતી આંખે જો આંધળા થઈ જાય તો ભેતે ભટકાઈને મરી જાય, એમાં મારે મેલડીને શું કરવાનું?
હા માં
એ માગવા નીકળો ને તો આપનાર જોડે નીકળો, પછી ભીખ માગતા હોય એની જોડે માગવા જાવ ને તો એ તમને ભિખારી બન્યા દે. જગતમાં આવી હું ગાડી માતા બોલું છું વીરા.
ખમા
વગાડ બાવળિયા.
વાગે તારા ડમરા વાગે રે, ડમરા વાગે તારા ડમરા વાગે, મારા વાગે તારા ડમરા વાગે રે, ડમરા વાગે તારા ડમરા વાગે, મોડવડે વાગે તારા મોડવડે વાગે રે, મોડવડે વાગે તારા મોડવડે વાગે, મોડવડે વાગે તારા મોડવડે વાગે રે, મોડવડે વાગે તારા ખમા માં.
એ વાડ જબરી મોટી કરી નાખી હો ચામુંડે.
હા માં.
પણ આ માનવીઓના કર્મે છે ને એ વાડમાં શેંડા પડી ગયા.
માં માં.
શેંડે શેંડે ચોકીદાર મૂકે ને તો એ વસ્તીના રખોબા ના થાય. આ વસ્તી ધર્મ ભૂલી જઈ હો. એ વારિયા, એ વણોલો, મારા જેવી માતા તો આંગળી પકડીને ઘરના દરવાજે મૂકી જાય, પછી ઘર તમને હાચવો તો હું મેલડી શું કરવાની હતી?
ખમા માં.
હે, હું મેલડી લ્યા પારકી પંચાયત કરનારી દેવી આ તારા ખાખરાળાના પાદરમાં બેઠી છું, તારા દરવાજા સુધી લઈને આવ્યો, છતાંય તો ચામુંડ ખમા કઈને ખોળે ના લે તો મારા કુંભારની મેલડીને શું લેવા દેવા વીરા? એ બાબરિયા, હું મેલડી કેવી ખબર છે?
ખમા માં.
હે ગાડા, મને આમ આવડે, આમ આવડે, હે ગાડા આમે આવડે હો, અને ઢાલ બની દઉં, વાગવા ના દઉં અને તો મારવા.